યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું નારદ પુરાણ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે એકસો ને અઢાર ભાગ સાંભળ્યા. આજે આપણે એકસો ને ઓગણીસમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. હે દ્વિજ શ્રેષ્ઠ, ત્યાર પછી મંત્રીઓ સહિત રાજા જનક, પુરોહિત તથા અંતઃપુરની સ્ત્રીઓને આગળ કરીને મસ્તક પર અર્ઘ્યપાત્ર લઈને ગુરુપુત્ર શુકદેવજીની સમીપ ગયા. તેમણે સંપૂર્ણ રત્નોથી વિભૂષિત એક મહાન સિંહાસન લઈને ગુરુપુત્ર શુકદેવજીને અર્પિત કર્યું. વ્યાસનંદન શુક જ્યારે તે આસન પર વિરાજમાન થયા ત્યારે રાજાએ પ્રથમ તેમને પાદ અર્પણ કર્યું. તે પછી અર્ઘ્ય સહિત ગાય અર્પણ કરી મહાતેજસ્વી દ્વિજોત્તમ શુક્રે મંત્રોચ્ચારપૂર્વક કરેલી તે પૂજાનો સ્વીકાર કરીને રાજાના કુશળ મંગળ પૂછ્યા. રાજાનું હૃદય અને પરિજન બધા ઉદાર હતા. તેઓ પણ ગુરુપુત્રને કુશળ સમાચાર કહીને તેમની આજ્ઞા લઈને ભૂમિ પર બેઠા. ત્યાર પછી વ્યાસનંદન શુકને કુશળ મંગળ પૂછીને વિધિના જાણકાર રાજાએ પ્રશ્ન કર્યો, હે બ્રહ્મન, તમારું અહીં શુભાગમન કયા હેતુથી થયું છે? શુકદેવજી કહે છે, હે રાજન, તમારું કલ્યાણ થાઓ. પિતાજીએ મને કહ્યું છે કે મારા યજમાન વિદેહરાજ જનક મોક્ષ ધર્મના તત્વને જાણવામાં કુશળ છે. તમે તેમની પાસે જાઓ. તમારા મનમાં પ્રવૃત્તિ યા નિવૃત્તિના વિષયમાં જે પણ સંદેહ હશે તેનું તેઓ તુરત જ નિવારણ કરી દેશે, એમાં સંશય નથી. તેથી હું પિતાજીની આજ્ઞાથી તમારી સમીપ પોતાનો હાર્દિક સંશય દૂર કરવા માટે અહીં આવ્યો છું.
તમે ધર્માત્માઓમાં શ્રેષ્ઠ છો. મને યથાવત ઉપદેશ આપવાની કૃપા કરો. બ્રાહ્મણનું આ જગતમાં શું કર્તવ્ય છે તથા મોક્ષનું સ્વરૂપ કેવું છે? તેને તેણે જ્ઞાન યા તપસ્યા કયા સાધન દ્વારા પ્રાપ્ત કરવી જોઈએ? રાજા જનક કહે છે, હે બ્રહ્મન, આ જગતમાં જન્મથી લઈને જીવન પર્યંત બ્રાહ્મણનું જે કર્તવ્ય છે તે કહું છું, સાંભળો. હે તાત, ઉપનયન સંસ્કાર પછી બ્રાહ્મણ બાળકે વેદોના સ્વાધ્યાયમાં લાગી જવું જોઈએ. તે તપસ્યા, ગુરુ સેવા અને બ્રહ્મચર્યના પાલનમાં સંલગ્ન રહે. હોમ તથા શ્રાદ્ધ તર્પણ દ્વારા દેવતાઓ અને પિતૃઓના ઋણથી મુક્ત થાય. કોઈની નિંદા ન કરે. સંપૂર્ણ વેદોનું નિયમપૂર્વક અધ્યયન પૂરું કરીને ગુરુને દક્ષિણા આપે, પછી તેમની આજ્ઞા લઈને દ્વિજ બાળકે પોતાના ઘેર આવે. સમાવર્તન સંસ્કાર પછી ગુરુગૃહેથી પાછો આવેલો બ્રાહ્મણ કુમાર લગ્ન કરીને પોતાની જ પત્નીમાં અનુરાગ રાખીને ગૃહસ્થ આશ્રમમાં નિવાસ કરે. કોઈના દોષ ન જુએ, ન્યાયપૂર્વક વર્તાવ કરે. અગ્નિની સ્થાપના કરીને પ્રતિદિન આદરપૂર્વક અગ્નિહોમ કરે. પુત્ર પૌત્ર થયા પછી વાનપ્રસ્થ આશ્રમમાં રહે અને પૂર્વ સ્થાપિત કરેલા અગ્નિનું જ વિધિપૂર્વક આહુતિ દ્વારા પૂજન કરે. વાનપ્રસ્થીએ પણ અતિથિ સેવામાં પ્રેમ રાખવો જોઈએ. ત્યાર પછી ધર્મજ્ઞ પુરુષ વનમાં ન્યાયપૂર્વક સંપૂર્ણ અગ્નિઓને ભાવના દ્વારા પોતાની અંદર લીન કરીને વીતરાગ થઈને બ્રહ્મચિંતન પરાયણ સંન્યાસ આશ્રમમાં નિવાસ કરે તથા ઠંડી ગરમી વગેરે દ્વંદ્વોને ધૈર્યપૂર્વક સહન કરે.
શુકદેવજી પૂછે છે, હે રાજન, જો કોઈને બ્રહ્મચર્ય આશ્રમમાં જ સનાતન જ્ઞાન વિજ્ઞાનની પ્રાપ્તિ થઈ જાય અને હૃદયના રાગ, દ્વેષ વગેરે દ્વંદ્વો દૂર થઈ ગયા હોય તો પણ તેના માટે બાકીના ત્રણ આશ્રમોમાં નિવાસ કરવો જરૂરી છે? આ સંદેહ વિશે હું તમને પૂછી રહ્યો છું, તમે જણાવવાની કૃપા કરો. રાજા જનક કહે છે, હે બ્રહ્મન, જેમ જ્ઞાન વિજ્ઞાન વિના મોક્ષ પ્રાપ્તિ થતી નથી તે જ પ્રમાણે સદગુરુ સાથે સંબંધ કર્યા વિના જ્ઞાન પ્રાપ્ત થતું નથી. ગુરુ આ સંસાર સાગરથી પાર ઉતારનારા છે અને તેમનું આપેલું જ્ઞાન નૌકા સમાન છે. સંસારની ધાર્મિક મર્યાદાનું ઉલ્લંઘન ન થાય અને કર્માનુષ્ઠાનની પરંપરાનો પણ નાશ ન થાય તે માટે પૂર્વકાળના વિદ્વાન ચારે આશ્રમોના આશ્રમોના ધર્મોનું પાલન કરતા હતા. આ પ્રમાણે ક્રમશઃ અનેક પ્રકારના સત્કર્મોનું અનુષ્ઠાન કરતા રહીને શુભ અશુભ કર્મોની આસક્તિનો ત્યાગ થઈ ગયા પછી મોક્ષ અહીં જ પ્રાપ્ત થઈ જાય છે. અનેક જન્મોથી સત્કર્મ કરતા કરતા જ્યારે બધી ઇન્દ્રિયો પવિત્ર થઈ જાય છે ત્યારે શુદ્ધ અંતઃકરણવાળો પુરુષ પ્રથમ આશ્રમમાં જ ઉત્તમ મોક્ષરૂપી જ્ઞાન પ્રાપ્ત કરી લે છે. તે પ્રાપ્ત થયા પછી બ્રહ્મચર્ય આશ્રમમાં જ તત્વનો સાક્ષાત્કાર તથા મુક્તિ સુલભ થઈ જાય ત્યારે પરમાત્માને ચાહનારા જીવનમુક્ત વિદ્વાન માટે બાકીના ત્રણ આશ્રમોમાં જવાની શી જરૂર છે? વિદ્વાને રાજસ અને તામસ દોષોનો પરિત્યાગ કરી દેવો જોઈએ અને સાત્વિક માર્ગનો આશ્રય લઈને બુદ્ધિ દ્વારા આત્મદર્શન કરવું, જે સંપૂર્ણ ભૂતોને પોતાનામાં અને પોતાને સંપૂર્ણ ભૂતોમાં સ્થિત જુએ છે.
તે સંસારમાં રહીને પણ તેના દોષોથી લેપાતો નથી અને અક્ષય પદને પ્રાપ્ત કરી લે છે. હે તાત, આ સંદર્ભમાં રાજા યયાતિની કહેલી ગાથા સાંભળો. તો અહીંયા નારદ પુરાણમાં એકસો ને ઓગણીસમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે એકસો ને વીસમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.